ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા એક કલાકથી અવિરત વરસાદ શરૂ થયો છે, જેના પગલે શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. તો વરસાદના કારણે પાલીતાણા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતા ખુલ્લી પડી છે અને શહેરના તમામ વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. તો અવિરત વરસાદને કારણે શહેરના મુખ્ય રસ્તાઓ અને ગલીઓમાં પાણીનો સ્તર ઊંચો થયો છે, જેના કારણે વાહન ચાલકો અને પગપાળા ચાલકોના મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાલીતાણા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરીની ગુણવત્તા ઉપર પણ સવાલ ઉઠ્યા છે, કારણ કે નગરપાલિકાની તૈયારીઓ હોવા છતાં પણ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. તો સ્થાનિક રહીશોએ નગરપાલિકા ઉપર આક્ષેપ કરતા જણાવ્યું કે વરસાદ પહેલા કરવામાં આવેલી કામગીરી અધૂરી અથવા ખોટી રીતે કરવામાં આવી હોવાના કારણે આવી સ્થિતિ સર્જાઈ છે. તો નગરપાલિકા અધિકારીઓએ હજી સુધી આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા આપી નથી, પરંતુ સ્થાનિકોમાં આ મામલે નારાજગી વ્યક્ત થઈ રહી છે. તો વરસાદની આગાહીના પગલે નગરપાલિકાએ કેટલીક જગ્યાઓ પર નાળીઓ સાફ કરવાની કામગીરી કરી હતી, પરંતુ તેની અસરકારકતા દેખાઈ નથી. શહેરના રહીશોએ આશા વ્યક્ત કરી છે કે નગરપાલિકા આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરી રસ્તાઓ પરથી પાણી ઉતારવાની વ્યવસ્થા કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.